નમસ્કાર શિક્ષક મિત્રો, શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસની શરૂઆત થઈ ચૂકી છે અને આ વર્ષે લગભગ દરેક શાળામાં ત્રીજા ધોરણમાં જૂજ વિદ્યાર્થીઓ હશે અથવા તો કોઈ પણ વિદ્યાર્થી ન હોય તેવું પણ બની શકે અને આ પરિસ્થિતિ આવતા વર્ષે ચોથા ધોરણ માટે હશે. એટલે એવું નક્કી છે કે દરેક વર્ષે આપણે શાળાના શિક્ષકોનું સમયપત્રક નવું જ બનાવવું પડશે, કે જે વર્ષોથી એક જ ચલાવી રહ્યા હતા તે હવે થોડા વર્ષો સુધી ચલાવવું અઘરું પડશે. પરંતુ શાળાના શિક્ષકોનું સમયપત્રક બનાવવું એ ખૂબ જ અઘરી અને જટિલ પ્રક્રિયા છે, કારણ કે તેમાં શાળાના દરેક વર્ગ અને એ વર્ગમાં ભણાવવા જનાર દરેક શિક્ષકોનું પણ ધ્યાન રાખવું પડતું હોય છે. તેથી આ જટિલ પ્રક્રિયાને સરળ બનાવવા માટે અમે એક એક્સેલ શીટ બનાવી છે, જેનો હું આજે તમને પરિચય કરાવું અને આશા છે કે તમે આનો ઉપયોગ કરી અને તમારી શાળાનું સમયપત્રક જરૂર બનાવશો. સૌથી પહેલાં આપણે એક્સેલ શીટને જોઈએ. આપણી એક્સેલ શીટમાં નીચે કેટલીક શીટ્સ છે, જેના નામ છે data sheet, class wise subject, sheet two, master sheets, teacher time table, class time table. આપણે સર્વપ્રથમ કામ માત્ર ને માત્ર ડાટા શીટમાં કરવાનું છે, જેમાં તમે જોઈ શકો છો કે ટીચર્સ નેમ અને સબ્જેક્ટ વાઇઝ ક્લાસીસ. ટીચર્સ નેમમાં તમારે ટીચરના નામ લખવાના છે. તમે આખા નામ લખી શકો છો કે ટૂંકા નામ પણ લખી શકો છો. અને એ શિક્ષકના નામની સાથે સામેના ભાગમાં, સામેના કોલમમાં એનો સબ્જેક્ટ લખવાનો છે અને સબ્જેક્ટની પાછળ જે અંક લખેલો છે એ એ વિષયનું ધોરણ બતાવે છે. જેમ કે અહીંયા લખ્યું છે જીસી અને એની સામે સબ્જેક્ટ ક્લાસ છે ડીઆરડબલ્યુ, મતલબ કે ડ્રોઈંગ, અને જીરો જીરો એ બાલવાટિકા માટે છે. તમારે આ રીતે દરેક શિક્ષકનું દરેક ધોરણમાં જે વિષય ભણાવે છે તે એના નામની સામે લખવાનું છે. આ જ કોલમમાં તમારે માત્ર માહિતી ભરવાની છે. જેવી તમે આ માહિતી ભરશો કે તરત જ તમને બાજુના આ જે કોષ્ટક છે તેમાં એ દરેક માહિતી જે તે વિષય પ્રમાણે કયા ધોરણમાં કયા શિક્ષક કયો વિષય લે છે તેની માહિતી ઓટોમેટિક આપોઆપ જનરેટ થઈ જશે. બસ આટલું જ કામ તમારે આ શીટમાં કરવાનું છે. ત્યારબાદ બીજું કામ કરવા માટે આપણે માસ્ટર શીટમાં જશું. માસ્ટર શીટ એ એવી વસ્તુ છે કે જે જનરલી આપણી ઓફિસમાં ટેબલ નીચે આપણે રાખતા હોઈએ છીએ, જેમાં આખા અઠવાડિયાનું ટીચર્સનું ટાઈમ ટેબલ સાચવવામાં આવેલું છે.
સેમ એવું જ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અહીંયા તમારે માત્ર ધોરણ લખવાના છે, ધોરણ આઠ, સાત, નવ, પાંચ જે કંઈ પણ હોય તે. બાલવાટિકા માટે મેં અહીંયા બાલવાટિકા લખેલું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે અહીંયા સબ્જેક્ટ છે અને ટીચર છે. સબ્જેક્ટમાં જે તે ધોરણમાં જે તે શિક્ષક ભણાવતા હશે તે વિષય આવશે અને ટીચર્સનું નામ ઓટોમેટિક આપોઆપ જનરેટ થશે. અહીંયા મેં તમારી સામે સોમવાર અને મંગળવારનો ડેટા બનાવી રાખેલો છે. બુધવારનો ડેટા બનાવેલો નથી, જે હું તમને એક માત્ર ઉદાહરણ માટે બતાવીશ. જેમ કે બુધવારે પહેલો પીરિયડ મારે આઠમા ધોરણમાં મૂકવો છે, તો હું આઠમા ધોરણ માટે પહેલો પીરિયડ ટીક કરીશ એટલે ડ્રોપડાઉન લિસ્ટ ખુલશે. આઠમા ધોરણના જ વિદ્યાર્થી વિષયો હશે, તેમાંથી કોઈ પણ એક વિષય આપણે પસંદ કરીશું, જેમ કે વિજ્ઞાન આઠ, તો એની સામે એના નીચેના સેલમાં જેનો જે કોઈ પણ શિક્ષક આઠમા ધોરણમાં વિજ્ઞાન લેતા હશે તેનું નામ ટૂંકમાં આવી જશે. બીજા કોઈ ધોરણ પર જઈએ અને ત્યાં જેમ કે આ ચોથું ધોરણ છે, તો ચોથા ધોરણના જ વિષયો આવશે અને એનો કોઈ પણ એક વિષય હું પસંદ કરીશ તો એ વિષય જે કોઈ પણ શિક્ષક લેતા હશે તેનું નામ નીચે આવી જશે. તમારે માત્ર આટલું જ કામ કરવાનું છે, એટલે કે તમારે માત્ર બ્લુ ખાના જે છે, બ્લુ સેલ્સ જે છે એમાં જ માત્ર કામ કરવાનું છે. શિક્ષકનું નામ ઓટોમેટિક આપોઆપ આવી જશે. દરેક અઠવાડિયાના અઠવાડિયાના દરેક વાર માટે આ કામ કરવાનું છે. શનિવારે બીજો તાસ ખાલી રાખ્યો છે, કારણ કે આપણે જાણીએ છીએ કે એમડી માસ ડ્રીલનો એ વિષય તાસ હોય છે માટે. નીચેના ભાગમાં તમે માસ્ટર ડેટામાં જોઈ શકો છો કે કયા શિક્ષકના અઠવાડિયાના કેટલા પીરિયડ થશે તે પણ અહીંયા કાઢીને આપેલું છે. શિક્ષકનું નામ અહીંયા આપણે લખવાનું છે, બરાબર છે, ટૂંકમાં કે ગમે તે રીતે આપણે લખી શકીએ છીએ. આ જે પીરિયડ્સની ગણતરી છે એ ઓટોમેટિકલી થઈ જશે. નીચે અઠવાડિયાના ટોટલ પીરિયડ્સ પણ આવી જશે. ત્યારબાદ એની બાજુનું જે કોષ્ટક છે તેમાં વિષય પ્રમાણે ધોરણ વાઇઝ ધોરણ વાઇઝ વિષય પ્રમાણે કેટલા પીરિયડ થાય છે અને એ ધોરણના કેટલા પીરિયડ થયા અઠવાડિયાના તે પણ આવી જશે. કોઈ પણ ધોરણના અઠવાડિયાના પિસ્તાલીસ પીરિયડ થાય, એથી વધુ પીરિયડ થાય નહીં. એટલા માટે બાલવાટિકા માટે તમે જેટલા પણ વિષય હશે તે ઓટોમેટિક અહીંયા પણ આવી જશે, ચિંતા કરવાની જરૂર નથી. માત્ર ડાટા શીટમાં ડેટા ફીડ કરવાનો છે. કાઉન્ટ થઈ એટલે કે કેટલા વિષયના કેટલા પીરિયડ્સ થયા એ દરેક ગણતરી ઓટોમેટિકલી આવી જશે. બસ આ કામ આ શીટમાં આટલું જ કામ કરવાનું છે. ત્યારબાદ આટલું કામ તમે કરી દેશો, ત્યારબાદ તમે ટીચર્સ ટાઈમ ટેબલની શીટમાં જશો તો ત્યાં શિક્ષકોને જે આપણે ટાઈમ ટેબલ આપવાનું છે કે એમનો સોમવારે બીજો પીરિયડ કયા ધોરણમાં છે તે આપવા માટે પણ આપણે એક શીટ બનાવી છે, જે આ રીતે દેખાશે. એમાં પણ ડ્રોપડાઉન મેનુ છે, એની પર ક્લિક કરશો એટલે શિક્ષકોના નામ આવી જશે ઓટોમેટિકલી.
ત્યાં જઈને કોઈ પણ શિક્ષકને તમે પસંદ કરશો, જેમ કે એ આર લઉં છું, તો એનું અઠવાડિયામાં કયા ધોરણમાં કયો પીરિયડ છે તે ઓટોમેટિકલી આવી જશે અને જે ખાનામાં કોઈ પણ વિષય લખીને આવતો નથી ત્યાં એમનો ફ્રી પીરિયડ રહેશે. બસ આ કામ આટલું જ કરવાનું છે. એની બાજુનું આ જે ખાનું છે જ્યાં આઠ લખ્યું છે, સાત, તમે ત્યાં ધોરણનું નામ લખી શકો છો, કદાચ કોઈ વર્ગ શિક્ષક હોય તો. ત્યારબાદ ક્લાસ વાઇઝ ટાઈમ ટેબલ, એટલે કે આપણે ક્લાસમાં જે વિદ્યાર્થીઓને ટાઈમ ટેબલ આપીએ છીએ તે, એમાં તમારે કંઈ જ કરવાનું રહેતું નથી. માત્ર ને માત્ર ટીચર્સનું નામ સેલ સી ટુમાં લખવાનું છે. બાકી બધી જ વિગત ઓટોમેટિકલી માસ્ટર ડેટામાંથી આવી જશે. ક્લાસ વાઇઝ, જેમ કે અહીંયા સાતમું ધોરણ છે, આ છઠ્ઠું ધોરણ છે, આ પાંચમું ધોરણ છે. અહીંયા તમને થતું હશે કે બુધવારે જીરો કેમ બતાવે છે, શુક્રવારે જીરો કેમ બતાવે છે? એનું કારણ એ છે કે આપણે બુધવાર અને શુક્રવારે કોઈ ડેટા હજી ફિલ કર્યો નથી. બસ આટલું જ કામ શિક્ષક મિત્રો કરવાનું છે અને તમારી શાળાનું શિક્ષક સમયપત્રક તમે આસાનીથી વગર ચિંતાએ કોઈ પણ પ્રકારનો સ્ટ્રેસ લીધા વગર બનાવી શકશો. આશા છે કે તમે આ ક્લાસ ટીચર સમયપત્રકનો એક્સેલ શીટનો વધુમાં વધુ ઉપયોગ કરશો. શિક્ષક મિત્રો, આ ફાઇલને ખૂબ જ સરળ બનાવવાનો પ્રયત્ન કરેલો જ છે, છતાં પણ તમને કોઈ પણ સમયે કોઈ પણ સેલમાં અગવડતા જણાય છે તો તમે મને ચોક્કસથી વોટ્સઅપમાં કોલ કે મેસેજ કરી શકો છો. Thank you.